નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. દોસ્તો, ખ્યાતિ કાંડમાં છેલ્લા 65 દિવસથી ભાગતા ફરતા મુખ્ય આરોપી અને હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની 65 દિવસ બાદ 17 જાન્યુઆરીની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે તબક્કાવાર 8 આરોપીને ઝડપી પાડ્યા હતા. આ કેસમાં નવમો મુખ્ય આરોપી કાર્તિક પટેલ જ ફરાર હતો, જોકે એક દેશથી બીજા દેશમાં ભાગતો ફરતો હતો. આખરે ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ એરપોર્ટ પરથી તેની પણ ધરપકડ કરી લીધી છે. હવે આ કેસમાં અનેક ખુલાસા થવાની સંભાવના છે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષના મોત બાદ ખ્યાતિ ગ્રુપના ડાયરેક્ટર અને ચેરમેન સામે તપાસ ચાલી રહી હતી, જેમાં કાર્તિક પટેલ કેટલાક સમયથી વિદેશ ભાગી રહ્યો હતો. આ સમયે તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. સતત તેને પકડવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા, તો આરોપી દ્વારા આગોતરા જામીન માટેના પ્રયાસો પણ કરવામાં આવ્યા, પરંતુ જામીન મંજૂર ન થયા. આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ ભારત આવ્યો છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે કાર્તિક પટેલ પહેલા ઓસ્ટ્રેલિયા અને ત્યારબાદ દુબઈ ભાગી ગયો હતો. હવે તેને આરોપીની જેમ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં કાર્તિક પટેલે આગોતરા જામીન માટે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી, જેની સુનાવણીમાં કાર્તિક પટેલના વકીલ અને સરકારી વકીલ બંનેની દલીલો સાંભળ્યા બાદ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટે આગોતરા જામીનની અરજી ફગાવી દીધી હતી. ઉલ્લેખનીય છે કે ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના બિનજરૂરી ઓપરેશન અને મોત મામલે ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલ અને ડાયરેક્ટરો સામે વસ્ત્રાપુર પોલીસ મથકે 3 ફરિયાદો નોંધાઈ છે. ખ્યાતિકાંડ બાદ કાર્તિક પટેલ વિદેશ ભાગી ગયાની ચર્ચા ખૂબ ચાલી હતી. સમગ્ર મામલા વિશે ટૂંકમાં વાત કરીએ તો અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 11 નવેમ્બરના રોજ કડીના બોરીસણા ગામના 19 લોકોની એન્જિયોગ્રાફી અને એ પૈકીના 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાંથી 2 દર્દીના મોત થતા હોસ્પિટલ પર હોબાળો થયો હતો. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને તબીબો દ્વારા PMJAY યોજનાનો લાભ લેવા માટે લોકોને ઓપરેશનની જરૂર ન હોવા છતાં ખોટી રીતે કરી નાખ્યા હોવાનું સામે આવ્યું હતું.
આ મામલે ફરિયાદ નોંધાયા બાદ પ્રથમ તમામ લોકોના ઓપરેશન કરનાર ડોક્ટર પ્રશાંત વઝીરાણીની ધરપકડ કરવામાં આવી હતી. તેના રિમાન્ડ પૂર્ણ થતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયો હતો. એ બાદ ક્રાઇમ બ્રાન્ચે એક બાદ એક એમ 7 લોકોને દબોચી લીધા છે, જ્યારે બે આરોપી રાજશ્રી કોઠારી અને કાર્તિક પટેલ ફરાર હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચે રાજશ્રી કોઠારીની 32 દિવસ બાદ રાજસ્થાનથી ધરપકડ કરી લીધી હતી. તો આજે એટલે કે 18 જાન્યુઆરીએ છેલ્લા અને મુખ્ય આરોપી કાર્તિક પટેલની પણ ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરી છે. ખ્યાતિકાંડ મામલે ફરિયાદ નોંધાયા બાદ હોસ્પિટલનો ડાયરેક્ટર કાર્તિક પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ સિંધુ ભવન રોડ પર આવેલી અભિશ્રી રેસિડેન્સીમાં કાર્તિક પટેલના નિવાસસ્થાન પર તપાસ માટે પહોંચી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર્તિક પટેલના ઘરે તપાસ કરતા ઘરમાં વિમલ પાન મસાલાના થેલામાં રાખેલી દારૂની 2 બોટલો મળી હતી, જ્યારે પોકર ગેમ્બલિંગના કેટલાક કોઈન પણ મળ્યા હતા. આ ઉપરાંત ત્યાં અનેક ગ્લાસ મળી આવ્યા હતા. ઘરમાં બીજા માળે મિની થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેની પાસે બાર બનાવવામાં આવ્યો હતો. ઘરમાં અનેક રૂમમાં સીસીટીવી કેમેરા હતા, જેનું મોનિટરિંગ પહેલા માળે રૂમમાં ટીવીમાં થતું હતું. દોસ્તો, વાત કરીએ આરોપી ચિરાગ રાજપૂત વિશે તો શરૂઆતમાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે અલગ અલગ ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામ કરતો હતો, તેમજ અલગ અલગ હોસ્પિટલમાં એડમિન, માર્કેટિંગ ડિરેક્ટર, બ્રાન્ડિંગ જેવા હોદ્દા પર કામ કરતો હતો. બાદમાં તે ખ્યાતિ હોસ્પિટલમાં ડાયરેક્ટર તથા બ્રાન્ડિંગ માર્કેટિંગની જવાબદારી સંભાળતો હતો, જેનો માસિક પગાર રૂપિયા લગભગ 7 લાખનો કહેવામાં આવી રહ્યો છે. આ ગુનામાં દર્દીઓને સ્ટેન્ટની જરૂર ન હોય તો પણ તે આગ્રહપૂર્વક સ્ટેન્ટ મુકાવતો, તેમજ ડોક્ટરને પણ તેની સૂચનાનું પાલન કરવું પડતું હતું. હોસ્પિટલની કેથલેબ ખાતે સ્ટેન્ટ મૂકવાની પ્રોસિજર સમયે તે હાજર રહેતો હતો. વાત કરીએ આરોપી મિલિંદ પટેલ વિશે તો પ્રથમ એમઆર તરીકે વીએચ ભગત કંપનીમાં પાટણ ખાતે નોકરી કરી હતી. બાદ કોરોના રેમેડીઝ કંપનીમાં એમઆર તરીકે તેમજ સને 2010થી નિધિ હોસ્પિટલ નવરંગપુરા ખાતે માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે જોડાયેલો. 2007માં સાલ હોસ્પિટલ વસ્ત્રાપુર ખાતે જોડાયેલો, જ્યાં ચિરાગ રાજપૂત સાથે મુલાકાત થયેલી. તેની સાથે માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે 2020 સુધી નોકરી કરેલી. 2020માં ચિરાગ રાજપૂતના કહેવાથી એશિયન બેરિયાટ્રિક્સ હોસ્પિટલમાં નોકરી પર લાગેલો, જ્યાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે 2020 સુધી જોબ કરેલી. ખ્યાતિ હોસ્પિટલમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે તેણે અમદાવાદ શહેર તથા આજુબાજુના વિસ્તારમાં જીપી ડોક્ટરને મળી તેમની પાસે આવતા દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલ ખાતે રિફર કરવા સહમત કરવાની કામગીરી કરી હતી. આ ઉપરાંત અલગ અલગ ગામોમાં કેમ્પ કરી હોસ્પિટલ માટે દર્દીઓ લાવવાની કામગીરી પણ કરી હતી.
દોસ્તો, હવે વાત કરીએ આરોપી રાહુલ જૈન વિશે. તો રાહુલ જૈન હોસ્પિટલમાં સીઈઓ તરીકે કામ કરતો હતો. હોસ્પિટલના તમામ નાણાકીય વ્યવહાર તથા ખરીદી કરવી તથા તમામ નાણાકીય વ્યવહારો રાહુલ જૈન પોતે જ કરતો હતો. હોસ્પિટલમાં ઓડિટ પણ સાથે રહીને કરાવતો હતો. ઓડિટમાં કોઈ ભૂલ હોય તો ડાયરેક્ટરો સાથે મળી સોલ્યુશન લાવતા હતા. અંતમાં વાત કરીએ પંકિલ અને પ્રતિક વિશે. તો પંકિલ અને પ્રતિક કમિશનનો ખેલ ખેલતા હતા. પોલીસે આજે જે 5 આરોપી ઝડપ્યા છે તેમાંના પંકિલ અને પ્રતિક નામના આરોપીઓ માર્કેટિંગ આસિસ્ટન્ટ તરીકે ચિરાગ રાજપૂત માટે કામ કરતા હતા. તેઓ અલગ અલગ ગામના સરપંચ અને લોકોનો સંપર્ક કરતા હતા. નાની મોટી હોસ્પિટલમાં સંપર્ક કરી ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓને રિફર કરાવતા અને જે તે ડોક્ટરને પણ કમિશન આપતા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.